ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવ મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ, પૂજામૂલં ગુરુપદઃ, મંત્રમૂલં ગુરુવાક્યં, મોક્ષમૂલં ગુરુકૃપા. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. માયા કુંડલની ક્રિયા મધોમતે, કાલી કલામાલની, માતંગી વિજયા જયા ભગવતે દેવી શિવા શાંભવે. ભાવથી બોલીએ રામચંદ્ર ભગવાન જય, બોલો કૃષ્ણ કનૈયા કી, સિદ્ધરામ દેવજી મહારાજ, अपने अपने ગુરુ મહારાજ ને, अपने अपने માત પિતા ને, સનાતન ધર્મ ની, પવન સુત હનુમાન કી, વાલમ બાપાની, સર્વ ભેખ ભગવાન, સદગુરુદેવ નમઃ. પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. આજનું આ ભજન સંતવાણીનું જે આયોજન ભાઈ શ્રી ધીરુ ભગતને ત્યાં, અને આમ બહુ પુરાણી જગ્યા, આ કોઈ એવો સતનો નાતો બંધાયેલો અને વાલમ બાપાનું પણ અહીંયા આવવાનું બને.
વાલારામ વાલારામ.
અને આ કંઈક વસ્તુ જેવી છે સાહેબ.
હા,
હા, વાલારામ બાપુ, આ વ્યવસ્થા જ કંઈક એવી છે. ઓને તમે નક્કી કરી અને કંઈક થાય છે એવું નથી સાહેબ, પણ આપણા પૂર્વના પૂર્ણ કંઈક જોર કરતા હોય, સંસ્કારી માવતર મળ્યા હોય અને કોઈ સાધવાળાની સોબત મારા તમારા જીવતરમાં થઈ ગઈ હોય, આ ત્રણમાંથી એક વસ્તુ પણ કારણભૂત બને ત્યારે ઓને તમે કોઈ સાત્વિક વાતાવરણમાં જેટલો સમય આપી શકાય, પણ ઓને તમે ત્યાં સુધી ત્યારે જ પહોંચીએ છીએ સાહેબ, બાકી પહોંચાતું નથી. કારણ કે રામચરિત માનસમાં આ બાબતમાં સ્પષ્ટ ઉલ્લેખ તુલસીદાસજી મહારાજ આપે છે. એક ચોપાઈ યાદ કરીએ. રામ કૃપા બિનુ આહે ન જાય, રામ કૃપા બિનુ આહે ન જાય, આવત યહી સર અતિ કઠિનાઈ, આવત યહી સર અતિ કઠિનાઈ, રામ કૃપા બિનુ આહે ન જાય. આપણને એમ થાય ભજનમાં ગયા હતા, ઘણી વાર સત્સંગમાં ગયા હતા, કથામાં ગયા હતા, કોઈ સારા સાત્વિક કાર્યમાં સહભાગી બન્યા, આપણને એમ થાય. પણ સાહેબ એવું નથી, જરા ઊંડાણથી વિચારીએ ને તો કોઈ મને ને તમને ત્યાં પહોંચાડે છે. કોઈ કૃપા, કોઈનો રાજીપો, અને પછી શરત મૂકી કે ત્યાં પહોંચ્યા પછી શું કરવું? કારણ કે આ તો સત્સંગ રૂપી સરોવર છે. શું કામ? તો કે સંતવાણીમાં સંતોના અનુભવો છે, સંતવાણીમાં વેદાંતને નીચોવીને મૂકવામાં આવ્યું છે. આખું ભજન યાદ ન રહે સાહેબ, કદાચ ભૂલમાં એકાદ શબ્દ, એકાદ ચરણ યાદ રહી જાય તો મને ને તમને જીવતર જીવવામાં ખરી જરૂર પડે ત્યારે એ શબ્દો મને ને તમને બળ આપે, બળ આપે. કારણ કે મહાપુરુષોની અનુભૂતિના શબ્દો છે. એટલે તો વચન, અહો, એક વચન ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા વેદ ન પામે પાર. બહુ લાંબી કહાટી નહીં, બહુ બહુ થોડામાં ઘણું બધું થઈ જાય, કારણ કે કોઈની દ્રષ્ટિ આપણા પર પડી જાય, કોઈ એવો પવિત્ર પ્રસાદ પ્રાપ્ત થઈ જાય, કોઈ જાગૃત પુરુષનો સ્પર્શ મને ને તમને પ્રાપ્ત થઈ જાય, અને કાં કોઈનું વચન, અને મારા ને તમારા જીવનમાં એક નવો ઉજાસ, એક નવો નિજાનંદ પ્રાપ્ત થઈ જાય. એટલે અહીંયા સુધી પહોંચીએ ત્યારે કોઈની કૃપા કામ કરી જાય છે. આ વસ્તુને યાદ રાખીએ, કારણ કે અમે તો અગિયાળી બાપુના બાપુ એટલે આપણા શાંતિરામ બાપુ, એની ખબર પૂછવા આવ્યા હતા. આવી કઈ ખબર નહોતી. અમરદાસ બાપુ ભાવનગર કથામાં છે, એને ફોન કર્યો હતો કે હું ઘરે આવું છું, મળીએ. એ ઘરે આવ્યા પછી એને યાદ આવ્યું કે લે આજ તો ભજન છે, અને અમે બધા ફેમિલી સાથે આવેલા. તો પછી ભાઈ ધીરુભાઈનો પણ ફોન આવ્યો અને અહીંયા બધાની યાદી, અને પછી અહીંયા આવ્યા પછી ખબર પડી કે આમાં કાંઈક ઘણું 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 હતું, પણ એ સારું હતું. હા, આપણે ત્યાં ઓલી એડવર્ટાઈઝ આવે ખબર, દાગ દાગ જ છે. એમ અમુક વસ્તુ થાય ને એ સારા માટે હોય, સારા માટે હોય. અને આમ બહુ બહુ થોડામાં કહું તો બહુ ઝાઝો સમય તો નહીં લઉં, પણ ભગવાન શિવજી એમ કહે છે, હોય સોય જો રામ રચી રાખા. આપણને કેટલી બાબતમાંથી હળવા કરે છે. હોય સોય જો રામ રચી રાખા, કો કરી તરક બઢાવઈ શાખા. પછી જે તરફ જે તરફ એની કૃપા એ પ્રમાણે લાભ લઈ લેવાય. હા, તમને લીલુભા ખબર હતી કે આવડે આજ આવી જાય, પણ અમને ખબર નહોતી. લો, આવત યહી સર અતિ કઠિનાઈ. અહીંયા સુધી જો પહોંચ્યા છીએ તો હવે એક જ કામ કરવાનું છે, કારણ કે સત્સંગ રૂપી આ સરોવર છે. આમાં સંતોના અનુભવ રૂપી મોતીડા, એ મોતીડા રૂપી શબ્દો છે, એને જો હું તમે પ્રાપ્ત કરવા માંગતા હોઈએ તો શું કરવાનું? ચો નહાઈ ચહ એહી સરભાઈ, જો નહાઈ ચહ એહી સરભાઈ, તો તો સતસંગ કરહુ મન લાઈ, તો સતસંગ કરહુ મન લાઈ. એક જ શરત, બસ મન લગાડીને હું ને તમે સત્સંગમાં બેસીએ, ભજનમાં બેસીએ, કોઈ સાત્વિક કાર્યમાં જોડાઈએ, ચોક્કસ પરિણામ લઈ આવે છે. કારણ કે કૃપા બહુ મોટું કામ કરે છે. આ જગતમાં પરાણે તો કંઈ થાય જ નહીં. હું તમે બધા સમજીએ છીએ, પરાણે કંઈ ન થાય. પણ જ્યારે મહેનતમાં આપણે પડી જઈએ ને તોય સરવાળો તો મહેનત વગું માંડ થાય. મહેનત કરવા જાવ તો મહેનત વગું માંડ થાય, પરાણે કાંઈ થાય નહીં. પણ કોઈનું રાજીપો ઉતરી જાય ને ત્યારે અણધાર્યું સહેજે સહેજે બધું રૂડું થઈ જાય છે. એટલે રાજીપો મેળવીએ બસ, અરસ પરસ અરસ પરસ રાજીપો મેળવીએ. તો એક સરસ મજાનું નાનું એવું પદ આજે ગણેશ બાપા જેમની આજ પ્રથમ પુણ્યતિથિ છે ત્યારે ઉજળી કમાણી જે જે પુરુષોની મને ને તમને કંઈક સંદેશ આવો આપે છે, આવો એક આ પદ લઈએ. અરે રે આમાં જેણે પકડ્યો નામનો દોર રે, પછી એને આનંદ આઠ પહોર રે સુહાગી એ મારા વીરા, એ મારા વીરા, હવે જાગીને તો જો. અરે રે રે આમાં જેણે પકડ્યો ના દોર રે, એને આનંદ આઠ પહોર રે સુહાગી એ મારા વીરા, મારા વીરા, હવે જાગીને તો જો. ઘણા જન્મનો ભૂખ્યો એ જીવ આવ્યો અવસર ચૂક્યો, કંઈક જન્મનો ભૂખ્યો એ જીવ આવ્યો અવસર ચૂક્યો, તું ઝૂર્યો નવ નવ આહા માસ રે, કેવો વેઠ્યો તે ત્રાસ રે સુહાગી, એ મારા વીરા મારા વીરા, હવે જાગીને તો જો. રે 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 આમાં જણે પકડ્યો નામ દોર રે ને આનંદ આઠ પહોર રે સુહાગી, એ મારા વીરા મારા વીરા, હવે જાગીને તો જો. ભૂલો રે પડ્યો રે હંસો આંગણીએ આવી ઊભો, તન મન તર છોડાયો, માર્ગ માર્ગ અટવાયો, દગો ના પડે રે જીવને, ઓ દગો ના પડે રે જીવને, ઠાકર તારા ધામને ધૂણી રે ધખાવી ગેલી અમે તારા નામને, અમે તારા નામની રે, ઓ અમે તારા નામની રે દુનિયા સુપામને, ધૂણી રે ધખાવી ગેલી અમે તારા નામ, ઓ ધૂણિયા ધખાવી ગેલી અમે તારા નામ.
છે છૂટવાની અમારી એ જીવ સિદ્ધને કરેલા ચારી, છે છૂટવાની અમારી હજી સિદ્ધને કરેલા ચારી,
સીતારામ પછી છે ને બાપુ ઘર સુધી મેકી દેજો. વાંધો નહીં. હા વાંધો નહીં. આ છોકરો ઊંઘ્યો સીડ્યો. વાંધો નહીં વાંધો નહીં.
એ જીવ સિદ્ધને કરેલા ચારી, જા સંચરણ બળભાગી રે જાય લેર ભજન લાગી રે સુહાગી મારા વીરા, એ મારા વીરા હવે જાગીને તો જો. અરે રે રે આમાં જેને પકડ્યો નામ દોર રે ને આનંદ આઠ પહોર રે સુહાગી મારા વીરા, એ મારા વીરા હવે જાગીને તો જો.
વાયકને વધાવી, લે ગુરુ ગમ કેરી ચાવી, વાયકને વધાવી, લે ગુરુ ગમ કેરી ચાવી. જ્યોતિ.